Good morning to all of you વિદ્યાર્થી મિત્રો. આપણે આલ્ફા ક્લાસની અંદર ફરીથી ધોરણ 11ના ફિઝિક્સના ક્લાસમાં મળી રહ્યા છીએ, જેમાં ચેપ્ટર 6નો એક નેક્સ્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન ગણી શકાય એ પ્રકારનો ક્વેશ્ચન લીધેલો છે. લખી રાખજો, આ પરીક્ષામાં હશે, પહેલી પરીક્ષાની અંદર. ઓકે, તો એ પ્રશ્ન કહેવા માગે છે કે કણના કોણીય વેગમાન અને તેના પર લાગતા ટોર્ક વચ્ચેનો સંબંધ મેળવો. સૌપ્રથમ તો તમે આ બે રાશિઓને ઓળખી લો. કોણીય વેગમાન જેને એલ તરીકે ઓળખવામાં આવે છે અને ટોર્ક એટલે ટાઉ તરીકે ઓળખીએ છીએ. તો આપણે આ પ્રશ્નની શરૂઆત મિત્રો આના આગળની જે એક થિયરી છે કે એલ અને ટાઉ વચ્ચેનો એક સદિશ સંબંધ છે, એનાથી શરૂઆત કરવાની છે. કોણીય વેગમાન જો તમારે લખવું હોય તો એનું સદિશ સ્વરૂપ કયું છે? તો આપણે આ પ્રકારે શરૂઆત કરી શકીએ કે કણનું કોણીય વેગમાનનું સદિશ સ્વરૂપ, જેને આપણે આ રીતે લખી શકીએ, એલ સદિશ બરાબર આર સદિશ ક્રોસ પી સદિશ. ઓકે, આ જે છે કોણીય વેગમાન, આ જે છે એ સ્થાન સદિશ ગણી શકાય. આ પી જે છે એને આપણે રેખીય વેગમાન કહી શકીએ. એટલે આ પ્રકારે આપણને એક કોણીય વેગમાનનું સદિશ સ્વરૂપ મળશે. હવે આને પરિણામ નંબર 1 આપી દઈએ. આપણે પરિણામ 1નું બંને બાજુ વિકલન કરીએ સમયની સાપેક્ષે. તો લખીએ પરિણામ 1ની બંને બાજુ સમયની સાપેક્ષે વિકલન લેતા. જો સમયની સાપેક્ષે વિકલન લેવું હોય તો આપણે આ પ્રકારે લખી શકીએ, d by dt of L is equal to d by dt of R cross P. હવે આ જે નિયમ છે ને ધ્યાનથી સમજજો. વિકલન જે છે, બે રાશિ જ્યારે વિકલિત રાશિ હોય, એટલે કે ચલ ધરાવતી જ રાશિ હોય, એ વખતે તમારે વિકલન વારાફરથી આપવું પડે. પહેલાં ગમે તે એક રાશિનું વિકલન બતાવવું પડે, બીજી રાશિ અચળ રાખવાની, ત્યારબાદ બીજી રાશિનું વિકલન ને પહેલી રાશિ અચળ રાખવાની છે. ઓકે, ધ્યાનથી સમજી લો પહેલાં. તો ડી આર બાય ડીટી આવું લખી શકાય અને ઇન્ટુ પી સદિશ એમના એમ રહેશે, વત્તા હવે આપણે આરને એમના એમ રાખીશું અને આ પ્રકારે લખી શકીએ ડી પી બાય ડીટી. એટલે વારાફરથી આપણે વિકલન આપ્યું છે આવું કહી શકાય. ઓકે, હવે આની અંદર આપણે જે વિકલિત પદો છે ને એના મૂલ્યો મૂકવાના થશે. તો હવે આપણે વિકલિત પદોના મૂલ્યો મૂકીએ. આને હવે આપણે ભેગું આ રીતે લખી શકીએ ડીએલ બાય ડીટી. હવે જ્યાં કરીને હું પદોના મૂલ્યો મૂકું છું, ધ્યાન આપજો, ડી આર બાય ડીટી એટલે એનો મતલબ થાય આ આર એટલે સ્થાન સદિશ, ટી એટલે સમય. જો આરનું સમયની સાપેક્ષે પ્રથમ વખત વિકલન લેવામાં આવે તો એ તમારી વેગ નામની રાશિના સ્વરૂપમાં જવાબમાં મળશે. સ્થાન સદિશનું ટીની સાપેક્ષે પ્રથમ વખત વિકલન, જેને આપણે વેગ કહીએ છીએ. તથા ફરી એકવાર ડીપી બાય ડીટી જો લખવામાં આવે એટલે એનો મતલબ એવું થયો કે વેગમાનનું સમયની સાપેક્ષે પ્રથમ વખત વિકલન, યાદ કરો, એ બળ નામની રાશિ જવાબ સ્વરૂપે આપે છે. DP by dt is equal to F થાય, બરાબર? પીનું સમયની સાપેક્ષે પ્રથમ વખત વિકલન, જેને બળ કહેવામાં આવે છે. તો હવે આ બંને જે મૂલ્યો છે એ બંને મૂલ્યો આપણે મૂકી દઈએ ઉપરના સમીકરણમાં. તો ઉપરનું સમીકરણ કંઈક કેવું થઈ જાય છે જોઈએ. dL by dt is equal to આ ડીઆર બાય ડીટીની જગ્યાએ આપણે વી લખી દઈશું, તો વી ક્રોસ પી પ્લસ આ જે છે એની અંદર મૂલ્ય મૂકી દઈએ R cross dP by dt is equal to F લખી શકાય. ઓકે, હવે ખાસ અહીંયાથી મિત્રો ધ્યાન આપવાનું છે કે વી અને પી આ બે જે રાશિ ખરી ને, પહેલું વી એટલે વેગ નામની રાશિ છે, પી એટલે કહેવામાં આવે રેખીય વેગમાન. ધ્યાન આપજો, તો આ બંને રાશિની દિશા એક જ હોય છે. જો એક જ દિશા હોય એનો મતલબ કેવો થશે એ તમને સમજાવું. એક જ દિશાનો મતલબ એવો થાય કે વેગનો સદિશ આમ જતો હોય તો રેખીય વેગમાનનો સદિશ પણ આમ જ જતો હશે. બે એક જ દિશાના સદિશો થયા. તો આવી રીતે જ્યારે બે એક જ દિશાના સદિશો હોય તો બંને વચ્ચેનો ખૂણો શૂન્ય થઈ જાય. બે સદિશો વચ્ચેનો ખૂણો કેવો થઈ જાય? શૂન્ય. જો એ ખૂણો શૂન્ય થઈ જતો હોય તો આ બંનેનો જ્યારે સદિશ ગુણાકાર દૂર કરવામાં આવે ત્યારે આપણે આવી રીતે લખી શકીએ. જો જ્યાં સદિશ વી ક્રોસ પી બરાબર વીપી સાઇન થીટા લખી શકાય, કેમ કે અહીંયા સદિશ ગુણાકાર મેં દૂર કરેલો છે એટલે વીપી સાઇન થીટા થશે. હવે અહીંયા આપણે એવું લખીએ કે અહીં વી તથા પી એક જ દિશાના સદિશો હોવાથી, જો એક જ દિશાના સદિશો હોય તો થીટાનું મૂલ્ય મિત્રો કેટલું મળે? અહીંયા આપણને શૂન્ય મળશે. એટલે જો થીટાનું મૂલ્ય આપણે 0 લઈ લઈએ તો આ તમારું સમીકરણ જે છે વી ક્રોસ પી બરાબર આ પદનું મૂલ્ય વીપી સાઇન 0 થઈ જાય અને સાઇન 0નું મૂલ્ય 0 છે. જો સાઇન 0નું 0 હોય તો આખા પદનો ગુણાકાર થઈ અને મૂલ્ય થઈ જાય શૂન્ય. એટલે કે આ જે છે એ ભાગ તમને શૂન્ય સદિશ સ્વરૂપે મળી જશે. હવે શૂન્ય સદિશને તો અહીંયા આપણે ના લખીએ તો પણ ચાલે, એટલે આ ભાગ જે છે એ હવે નીકળી જશે અને તમારા જમણી બાજુના ભાગની અંદર ખાલી આ એક ભાગ બાકી રહેશે.
આ પહેલો જે ભાગ હતો સદિશ ગુણાકારવાળો, એનું મૂલ્ય આપણને શૂન્ય સદિશ સ્વરૂપે મળી ગયું છે, એટલે આ એક ભાગ બાકી રહેશે. તો એનો મતલબ તમારું જે મેઇન સમીકરણ હતું એ કંઈક આવું બની જશે, dL by dt is equal to, આ ભાગનું મૂલ્ય શૂન્ય થઈ ગયું એટલે આ જે છે આર ક્રોસ એફ થઈ ગયું. હવે હમણાં જ આપણે આની પહેલાંની તમે એક થિયરી ભણી ચૂક્યા હશો, જેને મેં અહીંયા વિડીયો લેક્ચરમાં કવર નથી કરેલી, પણ તમને ખ્યાલ હશે કે આર ક્રોસ એફનું મૂલ્ય ટોર્ક સ્વરૂપે મળતું હોય છે. એટલે અહીંયા આપણે ટોર્ક લખી શકીએ અને જે આ તમને સંબંધ મળ્યો છે એ સંબંધને તમે ચાક ગતિ કરતા પદાર્થ માટે ન્યૂટનની ગતિનો બીજો નિયમ તરીકે ઓળખી શકો છો આને. એટલે આપણે નીચે અહીંયા એક સંબંધ લખીએ કે જે ચાક ગતિ કરતા પદાર્થ માટે ન્યૂટનની ગતિનો બીજો નિયમ સૂચવે છે. હવે જો તમે કદાચ ન્યૂટનની ગતિનો બીજો નિયમ રેખીય ગતિ કરતા પદાર્થ માટે જો જાણતા હોય ને, તો એને આપણે આ રીતે લખતા હતા. જો આના જ સ્વરૂપમાં તમારે લખવું હોય તો રેખીય ગતિ કરતા પદાર્થ માટે આપણે કેવું કહી શકીએ? આ જે કોણીય વેગમાન છે ને એની જગ્યાએ તમે રેખીય વેગમાન લખી દો તો ડીપી કહી શકાય, અને નીચે ડીટી બરાબર આ બાજુ જે ટોર્ક છે એની જગ્યાએ તમને એફ મળે. અહીંયા આપણે એક મૂલ્ય મૂકેલું જ છે, જો આ રહ્યું dP by dt is equal to F થાય. તો આ જે છે ને એ પણ તમારો એક ન્યૂટનની ગતિનો બીજો નિયમ જ છે, પણ કેવા પદાર્થ માટે? તો ખાસ ધ્યાનમાં રાખજો, અહીંયા એવી રાશિઓ લીધી છે કે જે ચાક ગતિ દર્શાવતી હોય એવી રાશિઓ છે આ એલ અને ટાઉ, બરાબર. ટાઉ એટલે કોઈ અક્ષની પોતાની જ અક્ષની આજુબાજુ આ રીતે ભ્રમણ કરતી હોય એને ટોર્ક તરીકે ઓળખવામાં આવતો હોય છે. તો આ ચાક ગતિ કરતા પદાર્થ માટેની રાશિઓ છે, જ્યારે આ જે રાશિઓ છે એ રેખીય ગતિ કરતા પદાર્થ માટેની છે. એટલે આપણે એવું કહી શકાય જે રેખીય ગતિ કરતા પદાર્થ માટે ન્યૂટનની ગતિનો બીજો નિયમ સૂચવે છે. ઓકે, તો આ પ્રકારની તમે સરખામણી જો કરશો, આ રેખીય ગતિ માટેનું સૂત્ર થઈ ગયું, તો રેખીય ગતિ કરતા પદાર્થ માટે આપણે આવો સંબંધ લખી શકીએ. એટલે અહીંયા જો તમારે સામ્યતા અથવા સરખામણી કરવી હોય તો તમે જોઈ શકો છો કે રેખીય ગતિ કરતા પદાર્થ માટે જે બળ હોય છે તો એની સરખામણીમાં અહીંયા કઈ રાશિ તમને મળતી હોય છે? ટોર્ક. અહીંયા જે તમારી રાશિ રેખીય વેગમાન મળતી હોય છે એ ચાક ગતિ કરતા પદાર્થ માટે કોણીય વેગમાન મળતી હોય છે. આવી તમે સરખામણી કરી શકો છો બે નિયમોની. બંને નિયમ ન્યૂટનની ગતિના જ બીજા નિયમ છે, પણ આ જે સ્વરૂપ છે એ ચાક ગતિ કરતા પદાર્થ માટે લાગુ પડતું હોય છે. દાખલાઓની અંદર આની જરૂર પડશે. અને આ જે સ્વરૂપ છે એ તમારા રેખીય ગતિ એટલે સીધી રેખામાં જે પદાર્થ ગતિ કરતો હોય એના માટે તમારે આ નિયમ લાગુ પડવાનો હોય છે. Okay, thank you.